ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી જો ફોટોગ્રાફીનું કામ ચાલુ.
અને અહીંયા ઉમિયાધામ પાસે એટલો મસ્તીનો લોકેશન છે ને કે તમે અહીંયા આવી શકો છો કેમ.
હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે છે હું બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ભાઈ. તાપીના કાંઠે મસ્ત આવી જાય ગાડી માગીને, વરસાદની વાટ જોઈએ, વાદળ છે આ જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. એટલે સ્પેશિયલી નાવા હાટું લઈને આજ ગાડી લઈને બહાર નીકળ્યા. તો હું કહું હાલો ગાડી લઈને જાય, કેમ કે ભાઈ એક મસ્તની વાત તમારે તમે હિતાડી. હવે એ વાત હું હિતાડી હું તમને આની ઘડીક રહીને કહું. વરસાદ એકવાર આવી જાય ને તો તમને ફૂલ મોજમાં આવીને બધું કહી દઉં. હાલો કન્ટિન્યુ બનાવવા, ધોમ મોજે મોજ કરવાની છે. તો હું વાત હિતાડી આગળ જ તમને હું કહી દઉં. ભાઈ વરસાદની વાત જોઈ જોઈને થાકી ગયા, પણ વરસાદ આવવાનું નામ લેતો નથી. ને હું કાંઈ વરસાદ નહીં આવે તો આજનો રવિવારનો મૂડ આખો ખરાબ થઈ જાય. ને વાત હિતાડવામાં તો બીજી કાંઈ નથી, હિતાડવામાં તો વાત એક જ છે મારી ભાઈ, કે મેં છે ને ભાઈ તમારી ભાભીને ગામડે મોકલી દીધી. આપણે એકલા નોંધારા થઈ ગયા હવે સુરતની બજારમાં. એટલે જો કે દેહમાં એક સગાઈ હતી ને થોડુંક આમ કામ હતું બીજું, એટલે નની વહી ગઈ છે ગામડે. તો હવે આપણે મહિનો દિવસ એકલાને સુરત રહેવાનું છે, એટલે આપણા વ્લોગમાં હવે મહિનો દિવસ પૂરતી નની નહીં આવે. તો મહેરબાની કરીને કોઈને નનીની વાટ જોવાની થતી નથી. હું અત્યારે વરસાદની વાટ જોઉં, નનીની વાટ જોતો નથી, બરોબર? નનીની વાટ તો જોઉં, પણ નની તો કઈ આવશે નહીં. એટલે મહિનો દિવસ સુધી આપણા વ્લોગની અંદર નની નહીં આવે. તો આપણે મહિના દિવસ સુધી દેહમાં જવું ત્યારે નની હારે મોટા મોટા ને મેન મેન કન્ટેન્ટ આપવાના છે. હવે નની ગઈ ત્યારે તો આપણે શું કઈ કન્ટેન્ટ છાપવાનું હતું, પણ વરસાદ જોરદાર હતો. આપણે ભાઈ આઈફોન તો નથી તે ચાલુ વરસાદે બનાવીએ. તમે એટલો સપોર્ટ કરતા નથી કે આપણે ભાઈ આઈફોન લઈ લઈએ, તો તમે સપોર્ટ કરી દો ફોન, એટલે આપણે આઈફોન લઈ લઈએ. એટલે વોટર પાર્કમાં શૂટિંગ ચાલુ કરી દીધું ને તો હાલે. ચાલો વરસાદ આવે ને એટલે સીધા તમને મળાવું વરસાદની મોજમાં. ના વરસાદની મજા લેવા આવ્યા ને વરસાદનો કંટાળી ગયા, પણ વરસાદ આવતો નથી. કરવું તો કરવું હું? ધબધબિયા છે ધબધબિયા. વાટ જોઈએ આવી જાય વહેલા મળો. વાદળ છે જોરદાર. જો વરસાદ અને વરસાદ નો આવે ને તો પાછળ તો દેખાય તાપી નદી છે. મારી જાવો ઠેકડો. હા, શું કહેવાય, વરસાદની 2 કલાક વાટ જોઈ પણ વરસાદ તો આવ્યો નહીં. તો તાપીની કાંઠેલી નીકળી ગયા અમે મસ્ત મજાના બારા. ને શું કહેવાય, મસ્ત મજાનું એક આપણે ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી આવે છે, તો એને મળાવું હમણાં તમને. ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી કોણ છે તો તમે જોવા માટે કન્ટિન્યુ બના રહો. હવે રસ્તામાં છે, હવે આગળ આવે એટલે તમને મળાવું કોણ છે ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી. ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી જો ફોટોગ્રાફીનું કામ ચાલુ છે અત્યારે, આપણે એને ડિસ્ટર્બ કરવાના થતા નથી. ને એનો ભાઈ આ ઓલો કેમેરામેનને તમે જોવ ખાલી, કેમેરામેનને. ફાઇનલી ભાઈ, સેલિબ્રિટી વિડીયા મસ્ત મજાના બનાવી લીધા, એક નંબર. ને જો અત્યારે એડિટિંગનું કામ ચાલુ છે, કાંઈ ઘટે નહીં એવું.
ઓલામાં નાખ તો. આમાં નાખ તો આમાં.
બધા ફૂલ મૂંઝાઈ ગયા છે આમાં. તમે વરતતા હોય તો આમાં કોમેન્ટ કરી દેજો. આ ભાઈ છે.
જે લોકેશન હોય ને એ લોકેશન.
ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી છે. કોઈ પણ વરતતા હોય તો કોમેન્ટ કરી દેજો, ન વરતતા હોય તો આપણે આઈડી મેન્શન કરશું, એટલે એમાં જઈને ફોલો કરી આવજો ફટાફટ.
આમાં નાખ તો ફોટામાં.
હેલો ગાઈસ, તો અમે લોકો અહીંયા ફોટોશૂટ કરે છે, વિડીયો બનાવે છે અને અહીંયા ઉમિયાધામ પાસે એટલો મસ્તીનો લોકેશન છે ને કે તમે અહીંયા આવી શકો છો, કેમ કે મારા વિડીયો હું અહીંયા બનાવું છું. તો તમે જોઈ શકો છો, અહીંયા મંદિર છે અને પાછળ મંદિર છે. એટલું મસ્ત લોકેશન છે ને કે તમે વાત પૂછોમાં, જોઈ શકો છો આમ.
તો ફાઇનલી મિત્રો, હું કઈ બધીમાં રખડી કરવીને મસ્ત મજાના વહી આવ્યા છે. હવે રૂમે સેલિબ્રિટીને તમને મળવી દીધા, અમે મળી લીધા, બે રીલ શૂટ કરી, બે ફોટા પાડી લીધા. નામ જો આપણે રૂમ, આ બધા આપણા સબસ્ક્રાઈબર છે હો. આપણે વાંઢા રૂમ છે ને આ આપણા બે ભત્રીજા મસ્ત મજાના. દાદા, આને શરમ આવે, શરમ આવે ને તને? કા એ તને શરમ આવે ને? હા. તો કાંઈ નહીં ભાઈ, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને.